ભારત માતા કી, ભારત માતા કી. ઘણા સમયે એક સારો કાર્યક્રમ જોયો અને સૌથી મોટી વાત એ છે કે સાંસ્કૃતિક કાર્યક્રમ જોયો. નહીતર મોટા ભાગે સ્કૂલો કાર્યક્રમ કરે એ મનોરંજનના કાર્યક્રમ હોય છે. સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે જ્યાં આપણી સંસ્કૃતિ પ્રદર્શિત થતી હોય એને સાંસ્કૃતિક કાર્યક્રમ કહેવાય. એટલે ભરતભાઈ અને એની આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે બહુ સમજી વિચારીને આ કાર્યક્રમ છે યોજ્યો છે. બીજું કે અનેક લોકોના સન્માન કર્યા એટલે ગુણગ્રાહી વ્યક્તિ તરીકે પણ હું એમને ખાસ છે એ યાદ કરું. મને તો બહુ જ આનંદ થયો, અહીં કાંજિયા સાહેબ ભેગા થયા. એ તો નવયુગ સ્કૂલમાં જબરજસ્ત કામ કરી રહ્યા છે. બે વખત તો મારું વક્તવ્ય ગોઠવું છે. અહીંયા પુષ્કળ મારા વિદ્યાર્થીઓ, મારા પત્ની પર આવ્યા છે એટલે એમના વિદ્યાર્થીની બધા ભેગા થયા એટલે મને ખૂબ જ આનંદ થયો. એક બે વાત મારે તમને અહીંથી લઈ જવા જેવી કેવી છે એ બરાબર સાંભળો. એક પશુપાલક ગામના આગેવાન પાસે ગયા. ગામડામાં એ જિલ્લા કક્ષાના મોટા આગેવાન તો હોય ને, એની પાસે ગયા. જેને રડવા માંડ્યા, શું થયું? મારી પાસે સો ઘેટા હતા અને પૂર આવ્યું તો તણાઈ ગયા અને મારી પાસે સાઠ રહ્યા, ચાલી તણાઈ ગયા. લે, તું કોની વાડીએ છો? અરે ફલાણાની વાડીએ. અરે એ તો ડૂબાણ્યું છે, તું ન્યા રે તો તણાઈ જ જાય ને. ત્યાંથી થોડોક બે ખેતર આ બાજુ આવી જા, ઓજત નદીની કાંઠે આવી જા. ઓજત નદીની કાંઠે કાંઠે તો વધારે ભય નહીં. અરે તું આવી તો ખરો, એ ઊંચાણવાળું છે, ત્યાં કાંઈ ન થાય. એટલે ઓલો ત્યાં આવી ગયો. તો પાછું પૂર આવ્યું, ત્રીસ તણાઈ ગયા, ત્રીસ વધ્યા. એટલે પાછો એની પાસે ગયો. પાછો એની પાસે, તમે કીધું એમ કર્યું, ત્રીસ વધ્યા, ત્રીસ તણાઈ ગયા આ પૂરમાં. કઈ બાજુ આવ્યો તો? ઉત્તર બાજુ. અરે દક્ષિણ બાજુ આવી જા, દક્ષિણ બાજુ આવી જા, ત્યાં તો કોઈ દિવસ પાણી કાળ દુકાળાઈ ન આવે, તમે તારો હું બેઠો છું, આવી જા. એટલે ઓલો બિચારો ઘેટા લઈ અને એ બાજુ આવી ગયો, રહેવા માંડ્યો. પાછું પૂર આવ્યું તો ત્રીસ હતા એ તણાઈ ગયા. હા, ઘેટા વગરનો થઈ ગયો. બોલો, ત્યાં જઈને પાછો પગમાં બેસીને રડવા માંડ્યો કે તમે જેટલી સૂચના આપી એટલું મેં બધુંય પાલન કર્યું, મારા બધાય ઘેટા તણાઈ ગયા. તો એ તો રડવા માંડ્યો, પેલો આગેવાન રડવા માંડ્યા. બોલો, એટલે આને એમ થયું કે મારા તો ઘેટા તણાઈ ગયા એટલે હું રડું છું, પણ આ આગેવાનને કેટલી મારી પ્રત્યે સંવેદના છે કે એના આંખમાં પણ આંસુ આવી ગયા, એ પણ રડવા માંડ્યા. એટલે હળવેકથી એને પૂછ્યું, ભાઈ મારા તો ઘેટા તણાઈ ગયા છે એટલે હું રડું છું, તો તમે કેમ રડો છો? હવે સાંભળજો, હવે તમારે બધા મા બાપ તરીકે સાંભળવાનું છે. પેલા આગેવાને શું કીધું ખબર છે? કે હું એટલા માટે રડું છું કે મારી પાસે હજુ આઈડિયા તો ઘણા છે, તારી પાસે ઘેટા નથી.
જાણો, પેલા ઘેરે ઘેરે ચાર પાંચ છોકરા બે ત્રણ દીકરીઓને એવું બધું જથ્થાબંધ હતું, એટલે તમે અખતરા કરતા હતા. એકાદો હારો થાય, એકાદો નરવો થાય, એકાદો વ્યવહાર કરે, એકાદો ભણે, તો એકાદો હાચવે એવો વધતો હતો. અને હવે આ મોટા ભાગના એકના એક છે અને મોટા ભાગને તો ખોટના છે અને પચાસ ટકા તો માનતાના છે, બોલો. અને એ પાછા કોઈનું માનતા નથી. હવે એમાં તમે ભણાવવાથી માંડી અને ઉછેરવામાં ક્યાંય અખતરા કરતા નહીં, નહીંતર આ ઓલા પશુપાલક જેવું થા. આઈડિયા દેખાડનારા તો દુનિયામાં ઘણા એ છે, તમારી પાસે ઘેટા નથી. એટલે તમે બધાય મા બાપ બહુ સમજીને હાલજો. અહીંયા જો મુખ્ય પાત્ર તમામ જો તમામ સાંસ્કૃતિક કાર્યક્રમ જુઓ, એમાં મુખ્ય બે પાત્ર વારંવાર રજૂ કર્યા, એક રામ અને એક કૃષ્ણ. આ બે પાત્રને ભારતના લોકોએ બરાબર આત્મસાત કરવાની જરૂર છે. અને મા બાપે તો ખાસ શું કામ, છોકરા ઉછેરવાની બે પદ્ધતિ. તમે છોકરો કાં રામની રીતે ઉછેરી શકો અને કાં કૃષ્ણની રીતે ઉછેરી શકો. હવે તમે કૃષ્ણની રીતે છોકરો ઉછેરો તો કૃષ્ણએ બાળપણમાં કેટલા પરાક્રમ કર્યા તમે જુઓ. કાલીનાગને નાથ્યો, ધેનકાસુરને માર્યો, બકાસુરને માર્યો, માસી પૂતનાને મારીને કંસને માર્યો, પછી ભણવા ગયા. તો બોલો, વગર ભણે આટલા પરાક્રમ કર્યા અને રામે બાળપણમાં એકેય પરાક્રમ કર્યું હોય તો યાદ કરો. રામના જીવનમાં જો એકાદ વખત કંઈક કાગડા પાછળ દોડ્યા હતા ને એવી નાની કથા આવે છે. એકેય પરાક્રમ રામે બાળપણમાં કર્યા નથી. ભણવા ગયા પછી તાડકાને મારીને પછી તો દુનિયાના શ્રેષ્ઠ પરાક્રમ કર્યા, પણ બાળપણમાં પરાક્રમ કર્યા નથી. શું કામ નથી કર્યા? તો સાંભળો, છોકરા ઉછેરવાની બે પદ્ધતિ, રામની રીત ને કૃષ્ણની રીત. એટલા માટે આપણે કૃષ્ણની રીત અપનાવવા જેવી છે. તમે જો, કૃષ્ણની રીત એટલે શું? કૃષ્ણમાં આટલા ગુણ આવ્યા ક્યાંથી? ધૂળમાં રમતા રમતા, ઓળકામડું રમતા રમતા, નદીમાં નાતા નાતા, એ દોડે ને કૂદે ને દોડે, એમાં જે વિકાસ છે, મતલબ કે જે કુદરતી જીવન જીવે છે એનામાં જે વિકાસ છે એ બંગલામાં નથી. રામનો એટલો વિકાસ એટલા માટે ન થયો કે એ તો બંગલામાં હતા, એને ક્યાં મગજ વાપરવાનો હતો? નોકર ચાકર હાજર હતા, માગે એ હાજર થઈ જાય. એ તો અભાવમાં જે વિકાસ થાય ને એ સગવડતામાં ન હોય. વાડી એક જ પાન હોય અને લાઈન ખોલતા હોય, હાથે પકડી રહેતા ન હોય ને એ નાડાના એવા આટા મારે ને કે પાનું ફરી જાય, ઓલું નાડું ન નીકળે. એ અભાવમાંથી આવડે, એ અભાવમાંથી આવડે. એટલે તમે જો, આપણા લોકો આખી દુનિયામાં હાલ્યા, ગુજરાતીઓ તો ખાસ આખી દુનિયામાં હાલ્યા. એનું સંશોધન થયું કે આ ભણેલા પાછા પડ્યા, આપણા કેમ પાછા ન પડ્યા? તો કે એનું કારણ બરાબર તમે સમજ્યો કે શું કામ પાછા ન પડ્યા. સાત કોઠાનું યુદ્ધ જાહેર થયું.
તો હવે જેને આવડતું હતું એ કૃષ્ણ અને અર્જુન તો પાતાળમાં ગયા હતા. તો આ બધું મૂંઝાણા, કાલમાં યુદ્ધમાં સેનાપતિ કોણ થશે? તો કોઈકે જાણ કરી કે આપણે ઓલું ટેણીઓ નહીં, એ કંઈક શીખે એવું છે આવું. એટલે એને પૂછ્યું કે તને સાત કોઠાનું યુદ્ધ આવડે? તો કે મને છ આવડે. તે સાતમો, સાતમામાં મારી મમ્મી બીએડ કરવા ગઈ હતી, ઘેરે કોઈ ધ્યાન રાખે એવું હતું નહીં, એટલે એક કોઠો અધૂરો રહી ગયો છે. તો કે છ કોઠા તો હું લડીશ. તો કે સાતમા કોઠાનું શું કરશો? બધા મૂંઝાણા, બધાને મોઢા પડી ગયા, કોઈને કાંઈ આવડે નહીં. કાકા ભીમ ઊભા થયા, હાથમાં ગદા લઈને કે સાતમો કોઠો હું લડીશ. બધા બહુ ખુશ થઈ ગયા અને બધા છૂટા પડી ગયા. રસ્તામાં અભિમન્યુ ઉભો રહ્યો. કાકા આવ્યા કે ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો. હું ભણ્યો છું એટલે મને ખબર છે કોઈને પરબારો સાતમો કોઠો આવડે નહીં. જેને સાતમો કોઠો આવડતો હોય ને એને છ કોઠા આવડતા હોય, અને કા તમને એકેય ન આવડતો હોય. સાચું બોલો, તમને સાચું બોલો, કા એકેય નથી આવડતા અને કા તમે જે હોય એ કહી દો. એટલે કાકા ભીમે શું કીધું ખબર છે? એ કે આ ક્યાં એકેય કોઠા આવડે છે? કે તને જ ખબર છે ભણતરથી આપણે ખાવા સિવાય ક્યાં કાંઈ રસ હતો, આપણે તો કંઈ શીખ્યા નથી. અરે કાકા તમે મારી નાખશો, સાત કોઠાના યુદ્ધમાં સાણસા વ્યૂહ હોય એની અંદર ઘૂસતા જવાય, અંદર જવાય, નીકળાય નહીં. તમને ખબર છે તમે મરી જાઓ ને મને મારશો, શું કરશો બોલો? તમને કાંઈ ખબર તો નથી સાતમા કોઠામાં અને અઘરો છે, નહીં તો હું એક્સનલ ફોર્મ ભરીને હું પરીક્ષા ન આપી દઉં કે અહીંયા એમ પતે એવું નથી, એનો સિલેબસ જોયો હોય ને ખબર હોય. શું કરશો બોલો? સાંભળ્યો, આપણા લોકો ગુજરાતીઓ ખાસ આખી દુનિયામાં શું કામ હાલ્યા એનું રહસ્ય આ છે. એને શું કીધું ખબર છે? કે ભત્રીજા સાંભળ, એમાં એવું છે ગમે એવા અઘરા કોઠા હોય ગદા લઈને દેવા જ મળો, દેવા જ મળો, એટલે બે ત્રણ કોઠા તો એમને તૂટી જાય, ઝાઝા હોય તો હલવાઈ જાય. તમે જો આ તેવર ગુજરાતીઓની હતી, અમારી હારથની જેટલી પેઢી એમાં બેઠી છે ને એનામાં આ તેવર હતી, એટલે એ બધીએ હાલ્યા, એને બધુંય આવડતું હતું એટલે એ દુનિયામાં હાલ્યા હતા. અને જેમ કૃષ્ણ ઢોર ચારતા હતા એમ ઢોર ચારતા હતા. આમાંથી કેટલા જણા એવા છે કે જેને ઢોર ચાર્યા છે? ઊંચો હાથ કરો તો. ભરતભાઈ એક વખત આના સન્માન રાખ્યો, આ છેલ્લા ઢોર ચારનારા. તમે ચાર્યા ભરતભાઈ? શું વાત છે, અરે વાહ વાહ. એ તો ઢોર ચાર્યા હોય એની મજા હોય. એ પાડી દોડતી હોય, એનું પૂંછડું પકડ્યું હોય ને, એની વાહે જે પૂંછડું પકડીને દોડતો હોય ને એ સ્પીડ ઓલિમ્પિક કરતાં વધારે હોય. બોલો, તમે પકડી રાખો તોય પડો, મૂકી ગયો તોય પડો, અને મૂકી ગયો તો અડધો કિલોમીટર દોડ્યા જાઓ, એવી તો એની સ્પીડ હોય. એ કાંટા ઠેકે જાય ને એ આવલ ઠેકે જાય, એની એક આખી મજા હોય. આમાંથી કોઈ એવા ખરા જે ભેંસ માથે બેઠા હોય? ભેંસ માથે, વાહ વાહ વાહ, અરે લે હું વાત છે, નીકળ્યા ભાઈ બે ચાર જણા. ધન્યવાદ ધન્યવાદ. તાલીઓ પાડો એકવાર.
એટલા માટે તાલિયું પડાવી કે ભેંસ માથે બેઠા હોય એને ખબર હોય. એ પહેલાં તો છે ને મોટું સિટિંગ, તમે પલોઠે વાળીને બેસી શકો, મોટું સિટિંગ. પછી હાલે ને તો આમ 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 એવું હાલે ને પેટનું પાણી ન હાલે, બોલો. એવી તો હાલવાની મજા આવે. એ તો ભેંસ મજા જ આવી જાય. એક તો ભેંસ માથે બેસી જતો હતો ને પોલીસની ગાડી મળી, ધડ સીટી મારીને ઉભા રાખી, એ ઉભા રહ્યો. એને કીધું, એ હેલ્મેટ કેમ પહેર્યો નથી? આ શું કે ખબર છે? એ કે આ ફોર વ્હીલ છે, આમાં થોડું હેલ્મેટ હોય. Yes yes, sorry sorry. પટો કેમ બાંધ્યો નથી? કે પોલીસ ખાતું તો બીજું બીજું ગોતી કાઢે, પટો કેમ બાંધ્યો નથી? બોલો કે સોરી. પાછળથી પૂંછડું લઈને આમ નાખી દીધું, ઓકે જવા દ્યો. ભેંસ માથે બેસવાની આ મોજા સાંભળજો, જે ઝાડવે ચડે છે, તરે છે, ઢોર ચારે છે, કુદરતી જીવન જીવે છે, એનો વિકાસ એ કૃષ્ણ જેવો થાય છે. માત્ર ફ્લેટમાં હલવાના છે, બાજુમાં જવાનો સંબંધ નથી, નીચે ગ્રાઉન્ડ નથી, રિક્ષામાં જાય, આખું ગામ ફેરવીને ઠલવે, પાછો રિક્ષામાં અલોહા કરો ને આ કરો ને તે કરો. અમારી દ્રષ્ટિએ એ નબળી પેઢી નિર્માણ થઈ રહી છે. છેલ્લા આ કોરોના પછી દસેક છોકરા, આ જરાક બાસો છોકરો ને ભાઈ, કોરોના પછી દસેક છોકરાઓ જે આપઘાત કર્યો હતો રાજકોટમાં, એનો અભ્યાસ કરવામાં આવ્યો તો ખબર પડી કે એને એવા પ્રશ્નો નહોતા કે એને આપઘાત કરવો પડે, પણ એકને એક છોકરો હતો અને ઘરમાં એટલો સચવાયેલો એટલો સચવાયેલો કે એણે જિંદગીમાં કોઈ દી સમસ્યાનો સામનો જ નહોતો કર્યો. આખું ઘર ચિંતા કરે. પરીક્ષામાં તો એ દસમાનું પેપર હોય તો એ પહેલાં એ જોઈ આવે બેન્ચ હલે છે કે નહીં. પરીક્ષામાં તૈયારી હાલતી હોય તો છોકરો સૂઈ ગયો હોય ને ઘર જાગતું હોય, બોલો, હુકડી કરી દે ને ચા કરી દે, આખું ઘર વાહે હતું. અને રાજકોટ જ્યારે ભણવા ગયા અને સમસ્યા આવી ત્યારે સમસ્યા સોલ્વ કરવા કરતાં એને મરી જવું સહેલું પડ્યું, એટલે એ છોકરાઓએ આપઘાત કર્યા. બોલો, એટલે મારી દ્રષ્ટિએ અત્યારે નબળી પેઢી નિર્માણ થઈ રહી છે. વાલીઓ એટલા બધા કામમાં પડી ગયા છે, એટલા બધા ચિંતામાં પડી ગયા છે. અહીંયા તો સારું છે, બે જણા નોકરી કરતા હોય ને એને કોઈક ત્રીજાની ઉર તો પાછો મૂક્યો હોય, એ ન્યાય એ મોટો થતો હોય. હવે આ છોકરાની એવી કઠણાઈ છે, એવી કઠણાઈ છે. એટલે હું તો સ્કૂલોને વિનંતી કરું છું કે વાલીઓમાં અત્યારે એક્સિડેન્ટલી વાલીઓનું પ્રમાણ વધતું જાય છે. એક્સિડેન્ટલી વાલી એટલે શું? કોઈ તૈયારી ન હોય ને ખબરે ન હોય ને વાલી થઈ જાય. બોલો, એથી ખેડૂત હારો, કંઈક થોડીક ખેતર ખેડે ખાતર નાખે, થોડીક તૈયારી જ કરે, આને જ ખબર ન હોય ને વાલી થઈ જાય. એટલે એની પાસે બહુ આશા રાખવી અઘરી છે. પણ હું આવા વિદ્યાલયોને વિનંતી કરું છું કે છોકરાને રમાડો, દોડાવો, કુદાવો, પરસેવો વળી જાય એવું કરો. મને બહુ જ આનંદ થયો કે અહીંથી વિદ્યાર્થીઓ નેશનલ સુધી ગયા છે. બોલો, અહીંયા સ્પેશિયલ શિક્ષક છે અને ભરતભાઈ ખુદ છે એ ડીપીએડ થયેલા છે અને પાછા કાંદિયા સાહેબ પાસે ઘડાયેલા છે. મૂળ તો નવયુગમાં ભણેલા ને ત્યાંય નોકરી કરેલી, એટલે એની સિસ્ટમને છે એ ફોલો કરે છે. એટલે આ લોકો જે હું તો એને કાગડાના વંશના કહું. સાંભળજો, ભરતભાઈ કહી ગયા, કાગડાના વંશના કહું. શું કામ ખબર છે? એ બીજાના છોકરાઓને શણગારવાનું કામ કરે છે. બોલો, બીજાના છોકરાઓને શણગારવાનું કામ કરે છે. એટલે આ રીતે જ્યારે પોતે આ સંસ્થા જ્યારે કામ કરી રહી છે ત્યારે વાલીઓને પણ મારી એક વિનંતી છે કે તમે યાદ રાખજો, ખાલી ફી ભરી દેવાથી જો ફરજ પૂરી થઈ એમ માનતા હો તો કાલ સવારે આપણા છોકરા પણ ફી ભરશે, પૈસા ભરશે. ક્યાં? વૃદ્ધાશ્રમમાં. જેમ આપણે ભર્યા એમ એ ભરશે અને એમ માનશે કે આપણી ફરજ પૂરી થઈ. ના, સંસ્થાના સપોર્ટમાં રહીએ, વિદ્યાર્થીનું બરાબર ધ્યાન રાખીએ, સર્વાંગીણ વિકાસ થાય એની છે એ ચિંતા કરીએ, કોઈ પણ પ્રકારના અખતરા ન કરીએ અને બાળક ઉપર બરાબરનું ધ્યાન દઈએ. અને એક વાત બરાબર બધા વાલીઓ યાદ રાખે, અને અહીંથી જાવ ને ત્યારે મારું બધું ભૂલાઈ જાય તો ભલે ભૂલાઈ જાય, મારું આ એક વાક્ય તમે લઈ જાજો. શું? ભગવાન નકામી આઈટમ બનાવતો નથી. બરાબર સાંભળો, ભગવાન નકામી આઈટમ બનાવતો નથી. તમે એક પાન તોડજો, એવી સરસ મજાની ડિઝાઇન હોય. અરે તમે પથ્થર તોડીને જોજો તો ખરા, તમને એમ લાગે મારા નાથે એમાં હીરા ટાંક્યા છે. અરે તમે ફૂલ જોજો, એ પાંખડી, એ કલર ને એ શણગાર. હવે મારો નાથ આવું ફૂલ બનાવે, આવા પથ્થર બનાવે, આવું પાન બનાવે, તો માણસ નકામો બનાવે ખરા? સાંભળજો, માણસ ભગવાન બનાવે છે કેવી રીતે? પોતાના હજારો વર્ષના અનુભવને કારણે ભગવાન સારામાં સારું પીસ બનાવે, સારામાં સારું પીસ. એ પીસ એવું હોય કે અગાઉ હતું નહીં અને અત્યારે છે નહીં અને ભવિષ્યમાં આવવાનું નથી. એ સિંગલ પીસ છે, સિંગલ પીસ છે. એટલે દરેક વાલીઓ કોઈ દિવસ તમારા સંતાનોની બીજાના છોકરા વારે સરખામણી કરતા નહીં. આ આઇસોલેટેડ છે, આ રિપીટ થવાનું નથી. અને બીજું, એમાં કાંઈક એવું નાખ્યું છે, કાંઈક એવું નાખ્યું છે કે જે દુનિયામાં ક્યાંય નથી. સાંભળજો, દુનિયામાં ક્યાંય નથી. ભગવાન ઉપર આટલો ભરોસો રાખજો કે ભગવાન નકામી આઈટમ બનાવતો નથી. મેં આખી દુનિયામાં ભાષણમાં કહેલું, મારી દીકરી દસમાની પરીક્ષામાં ગણિતના પેપરમાં રડવા માંડી કે પપ્પા હું નાપાસ થઈશ. એટલે મેં એને એમ કીધું, પરીક્ષા જેને કહેવાય કે જેમાં પાસ થાય નાપાસ જ થાય, બધા પાસ થઈ જાય ને થોડી પરીક્ષા કહેવાય. અરે મને કે તમે કેવડા મોટા માળા અને અમે હું નાપાસ થાવ તો કેવું લાગે? મેં થોડુંક ધ્યાન આપ્યું, પ્રેરણા આપ્યું, પ્રોત્સાહન આપ્યું, પાંત્રીસ જેવા માર્ક આવ્યા નહીં, પાસ થઈ ગઈ. પણ મેં આખી દુનિયાને જે સલાહ દીધી હતી કે ભગવાન નકામી આઈટમ બનાવતો નથી, એ પ્રશ્ન મારી ઘેરે આવ્યો. એટલે પછી દસમામાં તો બહુ ઝાઝો સમય હોય, મેં એને મહેંદીમાં ક્લાસમાં મોકલી તો સરસ મજાની મહેંદી કરવા માંડી. પછી મેં એને બ્યુટી પાર્લરમાં મોકલી તો એ તરત આવડી ગયું. સીવણમાં મોકલી. આ બે મહિના અઢી મહિનાના વેકેશનમાં તો એ આટલી કળા શીખી ગઈ. એટલે મેં નક્કી કર્યું કે મારી દીકરી આર્ટ્સની વિદ્યાર્થી છે, સાયન્સની વિદ્યાર્થી છે નહીં. મેં અગિયારમાં આર્ટ્સમાં દાખલ કર્યું. હે બધા ખીજાવા માંડ્યા, તમે ક્યાં તમારી દીકરીને તમે ક્યાં મૂકીને આ ને તેન. પણ મેં કોઈનું સાંભળ્યું નહીં. એ કોલેજમાં મનો કોલેજમાં મુખ્ય વિષય અંગ્રેજી સાથે દાખલ થઈ. અને મારે બધાય વાલીઓને ગૌરવ સાથે કહેવું છે કે આ દીકરી કોલેજમાં કોલેજ ફર્સ્ટ આવી, એફવાયમાં, એસવાયમાં કોલેજ ફર્સ્ટ આવી, ટીવાયમાં કોલેજ ફર્સ્ટ આવી. મેં એને બી એડ કરાવ્યું, એ વખતમાં એને બાણું ટકા આવ્યા. મેં એને એમ એ કરવા વિદ્યાનગર મોકલી, એ વખતે બી પ્લસ આવે તો ઘણું થઈ જતું હતું, પણ એને છોતેર ટકા આવ્યા. હજી પંદર દી ઘેરે રહે ત્યાં તો એને કેજીબીવી માંગરોળમાં શિક્ષિકા તરીકે મળી ગયું વીસ હજારના પગાર સાથે. ત્યાં દોઢ વર્ષ નોકરી કરી, ત્યાં એને કચ્છમાં મળી ગયું, ત્યાં શિક્ષક તરીકે નોકરી કરી, ત્યાં બે વર્ષ નોકરી કરી, ત્યાંથી ભાવનગરમાં આવી ગઈ, ભાવનગરથી એ અમરેલીમાં આવી ગઈ. અને અત્યારે મારી દીકરી છે એ અહીંયા લાઠી તાલુકામાં ભૂરખિયામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. પચીસ વર્ષની ઉંમર સુધીમાં એણે પાંચ જગ્યાએ સરકારી પગાર ખાધો. એટલે હું વિશ્વાસ સાથે કહું છું કે ભગવાન નકામી આઈટમ બનાવતો નથી. મારી દીકરી અહીં ઉપસ્થિત છે, જરા માધવીબેન ઊભા થાવ. આપણો છોકરો, એક છોકરો દસમાનું રિઝલ્ટ લેવાનો ગયો, બોલો એને કેટલો ભરોસો હોય છે, રિઝલ્ટ લેવાનો ગયો. એ સાહેબે ફોન કરાવી, તારું રિઝલ્ટ જા. તો સાહેબ તમે રાખો. ઘણા એટલો ભરોસો હોય. એક ભાઈએ તો એના છોકરાને ધોકાવી નાખ્યો કે તોફાન કર્યો તો કે નહીં, કાલ મારે બહારગામ જવું છે. એટલે કાલ બહારગામ જવું છે તો આજ કેમ ધોકાવી નાખ્યો? તો કે કાલ એનું રિઝલ્ટ છે. બોલો, અગાઉ એને ખબર હોય કે આ નાપાસ થાય, વહેલો માં ધોકાવી નાખ્યો. બોલો, તો છોકરાને કહે રિઝલ્ટ લીજે તારું. એ કે ના સાહેબ તમે રાખો. અરે તું પાસ થઈ ગયો છે. બોલો કે હોય ને આ પેપર તપાસવાવાળા કંઈક ગોટું કરતા લાગે છે. ત્યાં ગયો તો એ અંગ્રેજીમાં પાંત્રીસ, ગણિતમાં છત્રીસ, એકમાં સાડત્રીસ. પછી એણે અગિયારમું ધોરણ શરૂ કર્યું, બારમું ભણ્યો. બારમામાં એને લાઇટથી સાંભળ્યો, જેદી ગેર બદલે ને તેથી ઈના ઈ લીવરે સ્પીડ આવે. સાંભળજો, ગેર બદલવો જોઈ જિંદગીનો, સમજણ આવી જોઈ. આને એમ થયું મેં જિંદગીમાં કોઈ દી જિંદગી ગંભીરતાથી લીધી જ નથી. એવી મહેનત કરી, એવી મહેનત કરી કે એને પીટીસીની ટકાવારી આવી. પીટીસી કર્યું, ચોટીલા તાલુકામાં શિક્ષક તરીકે રહ્યા અને પછી એણે યુપીએસસીની તૈયારી કરી. એવી તૈયારી કરી, એવી તૈયારી કરી, એ છોકરાએ યુપીએસસી પાસ કર્યું અને એને કમિશનર તરીકે જુનાગઢ મૂક્યા. ત્યાંથી એને કલેક્ટર તરીકે છે એ આણંદમાં મૂક્યા અને અત્યારે સળગતા રાજકોટમાં એમને કમિશનર આઈપીએસ તરીકે એમને મૂક્યા છે ડૉક્ટર તુષાર સુમેરા. ડૉક્ટર તુષાર સુમેરા, વાહ સરસ, બહુ સરસ. એટલે હજી હજી એક વાક્ય તમે ઘેરે લઈ જજો, કયું? ભગવાન નકામી આઈટમ બનાવતો નથી. થોડીક ધીરજ રાખો, આપણી ઘેરે ભગવાને સ્પેશિયલ વ્યક્તિ મૂક્યા છે અને એ સારું જ કામ કરશે. અને બીજી વાત સાંભળો, છોકરાઓને જ્યારે તૈયાર કરીએ છીએ ત્યારે યાદ રાખો, એની નિહિત શક્તિ એટલે ભગવાને ઇનબિલ્ટ શું નાખ્યું છે ને એની માથે શિક્ષકો પણ ધ્યાન દે, સંચાલકો પણ ધ્યાન દે અને માતા પિતા પણ ધ્યાન દે. ધ્યાન શું દેવાનું કે ભગવાને સ્પેશિયલ આઈટમ બનાવી છે તો એમાં સ્પેશિયલાઇઝેશન શું છે? સ્પેશિયલાઇઝેશન શોધવાનું કામ છે એ વાલીઓનું છે, એ મા બાપનું છે, એ શિક્ષકોનું છે, સંચાલકોનું છે અને સમાજ સેવકોનું છે કે આ છોકરામાં નિહિત શક્તિ કઈ પડી છે. એક છોકરો પહેલા ધોરણમાં દાખલ થયો, બોલો, અને પછી પહેલું ધોરણ પૂરું થયું ને એટલે મા બાપને બોલાવીને કીધું કે આની મગજમાં વાયરિંગ જ નથી, આને લઈ જાઓ અને બીજી સ્કૂલમાં મોકલીને આનો સમય બગાડતો નહીં, આ નકામું પીસ છે. પણ એની માને ભરોસો હતો કયા વાક્ય ઉપર કે ભગવાન નકામી આઈટમ બનાવતો નથી. અને એ માએ તૈયાર કરી આ છોકરો મોટો થઈને એક હજાર શોધ કરી, એક હજાર શોધ કરી. આ બલ્બ દેખાય છે ને એ શોધ એની છે. એ એડિશન, એડિશન તમે નામ સાંભળ્યું છે. એક છોકરો નવમું ધોરણ ભણે, નવમું ધોરણ ભણે એટલે એને વાલીને બોલાવ્યા કે આ છોકરાને લઈ જાઓ, નહીંતર આખા કુટુંબનું નામ બોલશે. રાજકોટમાં આખા કુટુંબનું નામ બોલશે, તમે આને લઈ જાઓ. લઈ તો ગયા, પણ હવે આને ક્યાંય ભણાવતા ને ધંધે ચડાઈ ગયો. ધંધે ન ચડાવ્યો, ભણાવ્યો, પણ આ છોકરો મોટો થઈ અને ભારતનો રાષ્ટ્રપિતા બન્યો, એ ગાંધીજી. સમજાણું? નાપાસ ત્યાં શિક્ષકો થતા હોય છે. એક છોકરાને દસમાનું ફોર્મ ભરવાનું હતું, દસમા નહીં, એ સમયે અગિયારમું હતું, ફોર્મ ભરવાનું હતું તો જન્મ તારીખ મળે નહીં, શિક્ષક પાસે નહીં, જીઆરમાં નહીં, એને મા બાપને બોલે બધા છોકરાના લખેલા નારાયણભાઈ સહિત, આ છોકરાનું નામ નહોતું. બોલો હવે શું કરશું? એ છોકરો શું બોલે ખબર છે? મારી જન્મ તારીખ લખો એકત્રીસ દસ, સાલ કઈ એ તમે ગણતરી કરી લ્યો ને. એટલે ઓલા ગણતરી કરીને સાલ નાખી એકત્રીસ દસ અઢારસો ને પંચોતેર. આ છોકરો એટલે કોણ? સરદાર વલ્લભભાઈ પટેલ. દુનિયાનો પેલો એવો માણસ, મહાન માણસ કે જેણે પોતાની જન્મ તારીખ પોતે નક્કી કરી. હવે એનું જન્મ તારીખમાં નામ ઘરમાં કેમ નહોતું? અહીંયા ઘરમાં કેદી જન્મ કેદી મોટો થયો કોને ખબર, જાજા ભાંડવડામાં વચ્ચે ભળી ગયો. એટલે એટલું યાદ રાખો કે જે દિવસે ગેર બદલે તે દિવસે એ વાલીઓમાંથી વાલ્મીકી થાય, એ તે દિવસે એ એડિશન થાય અને એની ચિંતા છે એ વાલીઓએ કરવાની છે. અને છોકરાને તેવડવાળો, હજી એક છેલ્લો પોઈન્ટ, છેલ્લો પોઈન્ટ કહી અને મારું વક્તવ્ય પૂરું કરું. છોકરાને તેવડવાળો કરજો, છોકરાને દોડતા આવડવું જોઈએ. વારસામાં સંપત્તિ ન આપો તો કાંઈ નહીં, એને તરતા આવડવું જોઈએ. અમરેલીમાં અમારી એક કેસ એવો બન્યો, સો જણા હાજર, બોલો કોકને નાના બી જાતે તે સો જણા હાજરને કૂવામાં પંદર ફૂટ પાણી છોકરો ડૂબીને મરી ગયો. હોમાંથી એકેય તરતા નહોતું આવડતું. એટલે વારસામાં તરતા શીખવાડો, ફોર વ્હીલ સહિતનું ડ્રાઇવિંગ છે એ આવડતું હોવું જોઈએ. અને બીજું, છોકર દીકરા દીકરીઓને કામ કરતા આવડવું જોઈએ. સ્કૂલમાં એવો નિયમ કર્યો છે કામ નહીં કરવાના, અને તમે ઘેરે કામ કરાવો નહીં તો એ કરશે શું? એ કે એની નીચે કામ કરવા વાળા છે, નીચે કાઢશું ક્યાંથી? અત્યારે બધાય ભણે છે.
કામ કરે એવો છોકરો હોવો જોઈએ. એટલે ઘરકામ કરાવો. સ્કૂલોની અંદર પણ તમે નાનું મોટું કામ હોય તો તમે સામેથી છૂટ આપો. અને છોકરાને પણ કહો, દીકરીને પણ કહો, રસોઈ નથી આવડતી, ખાતા આવડે છે. બોલો, રસોઈ નથી આવડતી અમારી દીકરીને, ખાતા આવડે છે. છોકરાને કહે વાડીએ નથી જતો, જમીન જોઈ છે. આ વાત બિલકુલ વ્યાજબી નથી. છોકરો તેવડવાળો હોવો જોઈએ, પરિસ્થિતિમાં લડી લેવો હોવો જોઈએ. એટલે ફરી ભીમનું યાદ રાખવાનું, ભીમ જેવો છોકરો હોવો જોઈએ. તમે જો જ્યાં જ્યાં મહાભારતમાં પ્રશ્ન થયા ને ત્યાં તમામ નિયમો મૂકીને ગદા લઈને એ ઊભો થયો છે. એણે પ્રશ્ન લાક્ષા ગૃહ સહિતના પ્રશ્નો છે એણે સોલ્વ કર્યો છે. એટલે જેને એકના એક દીકરા હોય ને, એકના એક દીકરા, એને ત્રણ દીકરા કરવા હોય થઈ જાય. હા બોલ્યો, ભલે એકને એક દીકરો હોય પણ એને ત્રણ કરવા હોય તો કાંઈ કેવી રીતે? બચત બીજો ભાઈ, થોડીક બચત કરજો એટલે છોકરાને ભવિષ્યમાં વાંધો નહીં. અને ત્રીજું તેવડ ત્રીજો ભાઈ. હા બોલજો, તેવડ વાળો કરો ને તો એ ત્રણ ભાઈ હોય ને એટલું કામ કરી શકે. એક ભાઈ ગલીમાં આવેલા હતા, સાંકડી ગલી, બીજે માળેથી આવડી મોટી ઈંટ પડી, પાંચ જ ફૂટ છેટી પડી હો. એક સેકન્ડ જો વે મોટી પડી હોત ને તો માથે આવત, ખોપરું ફાડી નાખત. કોણ છે એ બે કાળજી વાળો? ખીજાતો ખીજાતો હાથમાં ઈંટ લઈને ગયો, પહેલે માળે ચડ્યો, બીજે માળે ચડ્યો, તો અગાસી ઉપર એક હટ્ટો કટ્ટો ઊઠ બેઠ કરતો હતો. અને એવું શરીર આમ જોઈ લાલ ગુમ આખ્યું. એટલે આને એમ થયું મારો પ્રશ્ન સાચો છે પણ રજૂઆત માટેનું સ્થળ ખોટું છે, સ્થળ ખોટું છે, જે હોય તે કાંઈ વાંધો નહીં, ચાલો વાત થઈ ગઈ પૂરી. પાછા વળીને બે ડગલા પાછા વળે ત્યાં ઓલાને ધ્યાન ગયું કે એ કોણ છો, કેમ આવ્યો છો? હા, એ લાલ ગુમ આખ્યું ના પરસેવે અબજબ, આવું મોટું શરીર. એટલે ઓલાને એમ થયું ઈંટમાં રહી ગયા, આમાં બહુ નક્કી નહીં. ઈંટ પાંચ ફૂટ છેટી પડી ને એટલે એમાં રહી ગયા, આમાં બહુ નક્કી નહીં. પાછું એ કોણ છો, શું કામ આવ્યો છો? આને શું કીધું ખબર છે? એ કે તમારી ઈંટ પડી ગઈ હતી ને એ દેવા આવ્યો છે. આને કહેવાય ત્રેવડ ત્રીજો ભાઈ, આને કહેવાય ત્રેવડ ત્રીજો ભાઈ. સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો છે. શિક્ષકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અહીં ભરતભાઈ વિશિષ્ટ કામ કરી રહ્યા છે, વિશિષ્ટ લોકોનું સન્માન કર્યું છે, પ્રતિભાઓનું સન્માન કર્યું છે અને ખાસ તો રમતગમત માટે જબરજસ્ત કામ કરી રહ્યા છે. આમ તો કોરોના વખતે મારે આવવાનું હતું, સાંસુર સાહેબે મને ખાસ ફોન કરે કે તમારે ત્યાં આવવાનું છે અને મારે આ માર્ગદર્શનથી આ સંસ્થા ચાલે છે અને ખૂબ સારું કામ કરે, તમે એક વખત આવો તો ખરા. પણ કોરોનાને કારણે આ કાર્યક્રમ છે એ બંધ રહ્યો, પણ પાછું નિમિત્ત મળ્યું છે તો આ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને આટલી કડાકૂટ વચ્ચે તમે બધાએ આટલું બધું શાંતિથી સાંભળ્યું એટલે તમારો સૌનો પણ ખૂબ આભાર. ભારત માતા કી જય.